ઘોઘા તાલુકાના ખાટડી ગામે 70 ફૂટ ઊંડા કૂવામાં 12 દિવસ પહેલા પડેલા ગલુડિયાને રેસ્ક્યુ કરવામાં આવ્યું. ઘોઘા તાલુકાના ખાટડી ગામે 70 ફૂટ ઊંડા કૂવામાં એક ગલુડિયું પડી જવાનો બનાવ બન્યો હતો, જેની જાણ સ્થાનિકોને થઈ હતી. જેને બચાવવા માટે 12 દિવસથી પડી ગયેલા ગલુડિયાને દોરી બાંધી લોકો દ્વારા ખોરાક અને પાણી આપવામાં આવતું હતું. તેની સાથોસાથ ગલુડિયાને રેસ્ક્યુ કરવા માટે સંસ્થાનો સંપર્ક કરાયો હતો, પણ કોઈપણ સંસ્થામાંથી રિસ્પોન્સ મળ્યો નહોતો. આખરે વન વિભાગને જાણ કરાતા મહાદેવ એનિમલ હેલ્પલાઇનનો વન વિભાગે સંપર્ક કર્યો હતો અને ગલુડિયાને 70 ફૂટ ઊંડા કૂવામાંથી રેસ્ક્યુ કર્યું હતું.
રોટલી ઓલો પાતળું ઓલું ત્યાં ખૂણામાં ખાવાનું નાખી અને ઓલો
જો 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 નાડું ગયું છે ને, જો
ગાળિયો નાખ્યો હોય ને.
જો નાડું ગયું ને હું ઢીલું કરો છો. આમ થોભી રાખજો તમે, હું કહું એટલો ઢીલો કરજો. હા, એ સપોર્ટ તમારી ઉપર છે ખાલી. મેન કહું ત્યારે. હા, તમે આમ બળ ન કરતા.
હા, એટલે જ તમને બરોબર જ હાલે.
હા, એ હા, બસ તમારે આ પ્રાણ થોભીને જવાનું નહીં એ અમે. હા, એ ભાત ગરમ થઈ ગયો છે.
લેવાનો.
લાઠી જોતી છે. એ ઘડી કામ
તમે
થોભી રાખજો હજર. આ લાઠી આપી દો ભાઈ.
લાકડી એમને આપો, ઊભા રહો, હું કહું પછી.
આવડો આ રાડું છે
હા,
આ
એ રાંડું તમે જ કહો.
હા હા, લાકડી આપી દો.
મારે સપોર્ટ તમને લાગે લાઠી આપી.
હા, તો જાઓ તમે કહેજો આ
આગળ તો કઈડે બૈડે.
ઈ નો કરડે હવે કરતું.
ના ના.
ગલુડિયાને કે હું ખંભે લઈને લઈ આવું એમ કે છે ભાઈ.
એ તો હું તેડીને વહી આવીશ.
ઈ તો આપણે બે કાફી પડે ડોલમાં બેહાડીને ઉપર લઈ લેવું.
હા, એ બાંધીને ઓલું કરીને ડોલ પછી પાછું એ ગયું રાણનું એકદમ અડધે પાછું ખેપ કે એને તે આપણે જીવ તેમ છે કે બસે.
થોડુંક ટાઈટ કરો.
સાહેબ.
ટાઈટ રાખો, ટાઈટ. બસ, ઓકે ઓકે. ધીમે ધીમે આવો.
આવો દી.
હા, આવવા દો.
હા હા, છે છે.
ઊભા રહેજો, થોડુંક ટાઈટ કરો.
હા.
કેમ કે હવે હું પાછો હેઠળ ઉતરી જાય.
હા, કાંઈ વાંધો નહીં. તમે કયો એ પ્રમાણે હું આ રીતે નહીં ઊભો છું.
હાલો, ધીમે ધીમે કરો.
કાકા, તમે નીચે રહ્યો. કાકા, નીચે રહ્યો.
હા.
તમે નીચે ઉતરી જાઓ.
આ દોરડું પકડવું જ નહીં પડે.
હા, અહીંયા આગળ દોડ. આ ઓલો પાઇપ થોપો.
આ પાઇપ જ પકડવો.
હા, એ અહીં દોડું થઈ ગયું.
તમે કાકા ઉતરી જાઓ.
તમે પેલા દોરડું પેટ રાખો.
અય હજર થોપજો બધા. હા, તમે તો દોડું નહીં જવા દો.
આગળ વેજો કઈડે બૈડે.
ઈ નો કરડે હવે કરતું.
ના ના. આજ રોજ સવારે એક ફોન આવ્યો હતો ખાટડી ગામમાંથી કે ગામનો જે સાર્વજનિક કૂવો છે તેમાં 12 દિવસથી એક ગલુડિયું અંદર ફસાઈ ગયેલું હતું. તો અમને અરવિંદસિંહનો ફોન આવેલો અને મહાદેવ એનિમલ હેલ્પલાઇનના અમે ભાઈઓ આવી અને ગલુડિયાનું સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું. કૂવામાં ઉતરી અને બહાર કાઢેલના ગલુડિયાને કોઈ પણ જાતની ઈજા થયેલ નથી.
ગોહિલ અરવિંદસિંહ પૂર્વા, ગામ ખાટડી. અમારા ગામમાં 15 દિવસ આ જળમાં એક ગલોડિયું પડી ગયું હતું, તો યુવાનોએ ગામમાં ઘણી મહેનત કરી પણ નીકળતું નહોતું. પછી ફોરેસ્ટવાળા યુવરાજસિંહ સરવૈયાનો મેં સંપર્ક સાધ્યો. સરવૈયા સાહેબે આ ભાઈને ડીકે પરમાર અને મહાદેવ એનિમલવાળાને મોકલ્યા.
એનિમલ હેલ્પલાઇન.
એને અંદર ઉતરી રેસ્ક્યુ કરી બહાર કાઢી અને સહી સલામત કાઢ્યું છે અને કોઈ જાતની ઈજા થઈ નથી અને કામ સફળતાપૂર્વક થઈ ગયું છે.